એ પેચ વર્કનું કામ કોઈ બહારની કંપનીને, એજન્સીને લાગ્યું છે. હવે સ્થાનિક લોકોને કામ કરવા માટે બીજી બીજી પેટા એજન્સીએ આ કામ લીધું. હવે પેટા એજન્સીની તો કોઈ જવાબદારી હોતી નથી. એને શું કર્યું, જે પણ રીતના પેચ વર્કમાં પણ પેચ જ્યાં કરવાના હોય ત્યાં વ્યવસ્થિત રીતના માટી કાઢવી પડે, રીતના ડામરનો જે છાંટાવ કર્યો પછી પેચ મારવા પડે. અને પેચ એવા એનએચઆઈમાં મારા જોડે કે ખ્યાલ પણ ના આવે કે આ પેચ વર્કનું કામ છે, એટલે તો લોકોને તકલીફ ના પડે. એટલે ત્યાં જે પેટા કોન્ટ્રાક્ટ જે કામ કરતો હતો ડામરના બદલે ઓઇલ વાપરતો હતો. ઓઇલ વાપરે એટલે શું છે, લાંબો રસ્તો ટકે ના, અને જેટલું એને ઓઇલ વાપરવાનું એક જ કારણ હોય કે એને જેટલું પાથરવાળવાનું હોય તેટલું સરળતાથી ઓઇલના કારણે પાથરી જાય. ડામર હોય તો થોડું અઘરું પડે એને, એક બી ચોંટે એટલે એટલે એ એની સરળતા માટે એને ઓઇલ વધારે વાપર્યું, ડામર ઓછો વાપર્યો. તો મને ખબર પડી કેટલાક લોકો એ લોકો બહુ જાગૃત થઈ ગયા, તરત જ આવું એટલે અમને ફોન કરે. હું શું શું કે લોકોનો ફોન આવે એટલે તરત વિઝિટમાં હું તરત ગયા ને ત્યાં ગયા પછી એને પોતાએ સ્વીકાર્યું કે સાહેબ અમે આ રીતના આટલું પ્રમાણ ડામર છે, આટલું પ્રમાણ ઓઇલ છે, એને સ્વીકાર્યું. અને એમએસએ અટકાવ્યું, મૂળ એજન્સીને અને અધિકારીને પણ કીધું ભાઈ બંધ કરાવો, જે સરકારના ધારણ ધોરણ મુજબ નિયમ પ્રમાણે કામ થવું જોઈએ. અને એ પછી ત્યાર પછી બીજા દિવસથી એ પ્રકારે એ કામ ચાલુ કર્યું. પણ બીજા પછી વરસાદ ચાલુ થઈ ગયો, હવે બે ચાર પાંચ દિવસ પછી એ પેચવર્કના કામ પણ આ મારી વિઝિટથી કામ સુધર્યું છે. પછી એ જ રીતના ઝઘડિયા તાલુકાના હરિ હરિપુરાથી ઇંગોરિયા, હરિપુરાથી ઇંગોરિયા ત્યાં વચ્ચે ત્રણ ચાર કરોડના ખર્ચે એક બ્રિજ બને છે અને ત્રણ કરોડના ખર્ચે એક રસ્તો બને જિલ્લા પંચાયતનો. હવે આમાં પણ એવું છે, શું છે, કોન્ટ્રાક્ટરો ભરી તો દે છે, પછી આવા એરિયાની અંદર કામ નથી આવતું. કેમ નથી આવતા? કારણ એ બહુ તપાસનો વિષય છે, કાં તો ડર છે. એવું હોય પહેલાં જેવી સ્થિતિ રહી જ નથી, કોઈ ડરનો માહોલ નથી, છતાં પણ ટેન્ડર જે જે લોકોનું ટેન્ડર લાગેલું એ લોકો નથી આવતા. અને લોકો શું કરે છે, નીચે જે તે વિસ્તારના જે કામ ચલાવ જે કોન્ટ્રાક્ટર હોય તો અથવા તો જે કોરી માલિક હોય કે કોરી માલિકને શું છે એના બધું તૈયાર જ હોય તો એમને આપી દેતા હોય છે, એટલે એ પછી વેઠ ઉતારતા હોય છે. જે.